મિત્રો, પાંચ આદત તમે પાડી દેજો, હરસમસા અને ફિશરમાં તમને જબરજસ્ત રિઝલ્ટ આપશે. સૌથી પહેલાં રાત્રે સૂતી વખતે કિશમિશ અને અંજીર પલાળીને સવારે લેવા, જેનાથી તમારું બ્લડ પણ સાફ રહેશે. બીજું, દેશી ગાયનું ઘી રાત્રે સૂતી વખતે બે ચમચી લેવું, જેનાથી તમને કબજિયાત પણ નહીં રહે અને તમારા આંતરને લ્યુબ્રિકેન્ટ રાખશે. ત્રીજું, એલોવેરા જ્યુસનું પણ તમે સવારે ભૂખ્યા પેટે સેવન કરી શકો છો, જેનાથી હરસમસા અને ફિશરનો દુખાવો, સોજો ઓછો કરશે. કબજિયાત જો વધુ પડતી રહેતી હોય તો તમે ઈસબગુલનું પણ સેવન કરી શકો છો. અને છેલ્લું પાંચમું કે તમે ચાલવાનું આજથી જ શરૂ કરી દેજો અને તે તમારા પાચન તંત્રને પણ સુધારશે. જો મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને જો હરસમસા અને ફિશરની દવા આયુર્વેદિક તમે ઘરે બેઠા મંગાવવા માગતા હો તો આ નંબર ઉપર મેસેજ કરો અથવા તો કોલ કરો.